દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ વ્યાપક મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. તેના સંદર્ભમાં દાહોદ સિટી ગ્રાઉન્ડ ખાતેથી રન ફોર વોટના બેનર હેઠળ સરકારી વહીવટીતંત્ર, નગરપાલિકાના અધિકારીઓ, સેવાકીય સંસ્થાઓ, ડોક્ટરો, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, શિક્ષિકાઓએ રન ફોર વોટમાં ભાગ લીધો હતો. દાહોદના સિટી યોગેશ નિરગુડે દ્વારા વહેલી સવારથી જ રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ રેલી શહેરના મુખ્ય માર્ગો પર પસાર થઈ સિટી ગ્રાઉન્ડ દાહોદ ખાતે સંપન્ન થઈ હતી. રેલીનો મુખ્ય હેતુ મતદાન જાગૃતિ થાય તે માટે મતદાનના દિવસે પોતાના ઘરેથી નીકળી પોતાની સોસાયટી, શેરીઓ, મહોલ્લામાં પોતાના આસપાસના મતદાતાઓને લઈ પોતે મતદાન કરે અને મતદાન કરાવે. આ રેલીમાં દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, જિલ્લા પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા સહિતના અનેક કર્મચારીઓ તેમજ આ રેલીમાં ભાગ લીધો હતો.
આજે દાહોદ જિલ્લામાં રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું હતું. સાતમી મે બે હજાર ચોવીસના દિવસે આખા GUJARAT રાજ્યમાં લોકસભાનું મતદાન થવાનું છે, તો એમાં વધારેથી વધારે પાર્ટિસિપેશન થાય, વોટિંગ પર્સન્ટેજ વધે, એના માટે મતદારોમાં જાગૃતિ કરવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ઉત્સાહી જેવા પાંચસોથી હજાર લોકોએ આજે પાર્ટિસિપેટ કર્યું છે અને આ બધા નાનાથી નાના ભૂલકાઓથી લઈને મોટા એજ સુધીના બધા લોકોએ મતલબ ઉત્સાહ બતાવ્યું છે. અને એમના અમારા તરફથી પણ અપીલ કરવામાં આવેલી છે કે આપ ઇલેક્શન કમિશનના એમ્બેસેડર તરીકે કામ કરો અને જે શેરીમાં રહેતા હોય આ શેરીના બધા લોકોને મતદાન કરવા માટે પ્રેરિત કરો, એવા સંદેશ સાથે આજે આ રન ફોર વોટ જો છે એ સક્સેસફુલી પૂર્ણ કરવામાં આવ્યું છે.
Mahesh Verma, GTV news, Dahod.